ગાંધીનગર કલ્ચરલ ફોરમ દ્વારા છેલ્લા ત્રણ દાયકાથી કલ્ચરલ ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ કલ્ચરલ ફોરમના ગરબામાં ખેલૈયાઓનો ભારે ઉત્સાહ જોવા મળ્યો. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા.
ગાંધીનગરના હૈયે વસેલું આ નામ છે ગાંધીનગર કલ્ચરલ ફોરમ. છેલ્લા ત્રણ દાયકાથી સાંસ્કૃતિક અને સાહિત્યિક પ્રવૃત્તિ કરે છે. માત્ર નવરાત્રિ નહીં, પણ નવરાત્રિ એ ગાંધીનગર કલ્ચરલ ફોરમની એક આઇકોન ઇવેન્ટ છે અને ગાંધીનગરના નગરજનોએ ખૂબ ઉત્સાહથી આ અમારા વિચારને વર્ષોથી વધાવ્યો છે. આ વર્ષે તો વધારે ઉત્સાહ દેખાય છે કે આખું ગાંધીનગર જાણે અહીંયા ઉમટતું હોય એવો અમને થાય છે. દર વખત કરતાં ખૂબ ભારે પ્રતિસાદ મળી રહ્યો છે.